રોટરી કોમ્યુનિટી કોર્પ્સ R C C ભરૂચના બે હજાર પચીસ છવ્વીસ માટે નવા પ્રમુખ અને સેક્રેટરીનો શપથગ્રહણ સમારોહ યોજાયો. ભરૂચના રોટરી હોલ ખાતે રોટરી કોમ્યુનિટી કોર્પ્સ R C C ભરૂચના બે હજાર પચીસ છવ્વીસ માટેના ત્રીસ માં નવા પ્રમુખ અને સેક્રેટરીનો શપથગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રમુખ તરીકે જહાન્વીબેન દર્શનની વરણી કરવામાં આવી અને સેક્રેટરી તરીકે જતીન પ્રજાપતિની વરણી કરવામાં આવી છે. રોટરી કોમ્યુનિટી કોર્પ્સ R C C Bharuch દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રમુખ ડોક્ટર હર્ષાબેન મોદીનો કાર્યકાળ પૂર્ણ થતાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે પ્રમુખ તરીકે જહાન્વીબેન દર્શને શપથ લીધા હતા, જ્યારે સેક્રેટરી તરીકે જતીનભાઈ પ્રજાપતિએ પદ ગ્રહણ કર્યું હતું. નવનિયુક્ત પ્રમુખ અને સેક્રેટરીને આરસીસી ચેરમેન જુગલ સિંગલોટે શપથ લેવડાવી હતી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, ડ્રગીસ્ત એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ શાહ, ગ્રામ વિકાસ કેળવણી મંડળ થવાના પ્રમુખ યોગેશભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં રોટેરિયનો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી હોલ ખાતે યોજાયેલ શપથ ગ્રહણ સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ અને સેક્રેટરીને શુભેચ્છકો અને સંસ્થાના સભ્યો તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવી છે. તેમની આગેવાની હેઠળ આરસીસી ભરૂચ સામાજિક કાર્યોમાં વધુ સક્રિયતા થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી.
આરસીસીના ઓગણત્રીસ પ્રમુખો દ્વારા જે તે વર્ષના તમામ આરસીસીના સભ્યોના અથાગ પ્રયત્નો પછી આજે ભરૂચ આરસીસી સમાજમાં જે સેવાકીય પ્રવૃત્તિમાં એક આગવું સ્થાન ધરાવે છે, તે આરસીસીની સભ્ય સંખ્યા, જેમ હમણાં જ આપણને સાહેબે કીધું, દર વર્ષે વધતી જાય છે, જે સેવાકીય પ્રવૃત્તિ કરવાની આરસીસીની સમાજ પ્રત્યેની નિષ્ઠાનો પ્રતિસાદ કરે છે. ભરૂચ જિલ્લાની અને રોટરી ડિસ્ટ્રિક્ટનો ભવ્ય ઇતિહાસ ધરાવતી આરસીસીના વર્ષ પચીસ છવ્વીસના પ્રમુખ પદે મારી વરણી થઈ છે, તેનું મને ગૌરવ છે. તે બદલ હું આરસીસીના તમામ હોદ્દેદારો અને સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અહીંયા આ વાત એટલા માટે યાદ આવી કે આજે આરસીસી રોટરી ક્લબ જે છે ને, હું માનું છું કે આ પુલનું કામ કરી રહી છે, આ બ્રિજનું કામ કરી રહી છે. એક જરૂરિયાતમંદ સમાજના લોકો છે, બાળકથી માંડીને વૃદ્ધ સુધીના, અને એક બાજુ એવા લોકો છે જે સેવા કરવા માટે તૈયાર છે બધી જ રીતે, તન, મન અને વધુ પડતું ધન. એટલે એ સેવા માટે તત્પર લોકોને જરૂરિયાતવાળા લોકો સુધી પહોંચાડવાનું બ્રિજનું કામ આપણી આ સંસ્થા કરી.